કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે મજામાં છો ને? તો આજે આપણે આસપાસ વિષય શીખવાના છીએ. આસપાસ વિષયની અંદર ગયા વિડીયોમાં આપણે પ્રકરણ નંબર જે સોળ છે, કામનો મહિનો, એમાં આપણે છેલ્લે શું જોયું હતું કે પ્રશ્નોના ઉત્તર જોયા હતા કે તમારું મનપસંદ પક્ષી કયું છે એ તમારે તમારા મિત્રને કહેવાનું હતું અને કઈ રીતે ઉડે છે, એ કેવો અવાજ કરે છે, એના વિશેની માહિતી તમારા મિત્રને આપવાની હતી, એ જોયું હતું. પછી આપણે બીજું શું જોયું હતું છેલ્લે? તો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેને ધ્યાનપૂર્વક જોવાનું હતું, તેનું અવલોકન કરવાનું હતું, બરાબર? અને એ અવલોકનના આધારે અહીં જે વસ્તુઓ આપેલી છે એની નોંધ કરવાની હતી, બરાબર? તો એ આપણે બાકી રાખ્યું હતું, તો એ આજે આપણે જોવાના છે. તો જોઈએ, પહેલો પ્રશ્ન આપણને કીધો હતો કે માળો ક્યાં બનાવાયો છે? તો તમે જે માળો જોયો હોય, તમને કીધું હતું બરાબર કે માળો તમે ઘરની આજુબાજુ અથવા ઘરના કોઈ ઘરમાં હોય તેને ધ્યાનપૂર્વક જોવાનું. તો તમે એ માળો ક્યાં જોયો છે અથવા એ માળો ક્યાં બનાવાયો છે? ઘરમાં બનાવાયો છે કે ઘરની આજુબાજુ બનાવાયો છે તે આપણે લખવાનું છે. તો માળો ક્યાં બનાવાયો હતો? તો હું લખીશ કે માળો ઝાડની ડાળ પર. ક્યાં બનાવાયો હતો? ઝાડની ડાળ પર માળો બનાવ્યો હતો. અથવા તમે તમારા ઘરમાં જોયો હોય તો ઘરમાં લખો કે મારા ઘર ઘરમાં બનાવ્યો હતો, અરીસાની પાછળ બનાવ્યો હતો, તો અરીસાની પાછળ આ રીતે તમે લખી શકો છો, બરાબર? પછી માળો શાનો બનેલો છે? તો માળો તમે કયા પક્ષીનો માળો જોયો છે એ એ રીતે તમે માળો જેનું નિરીક્ષણ કરશો તો તમને ખબર પડશે કે માળો ઘાસના સૂકા તણખલા હોય, તો એ રીતે તમે લખી શકો કે ઘાસના સૂકા તણખલા. પછી બીજું શું હોય? તારના ટુકડા. તો તારના ટુકડા, આ બધી વસ્તુઓથી માળો બનેલો હતો. પછી આગળનો સવાલ છે, જુઓ, માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે? હવે તે જ તમે જે માળો જોયો ઘરની આજુબાજુ અથવા ઘરમાં, તમે માળો ક્યાં જોયો? ઝાડની એક ડાળી પર. તો એ માળો તૈયાર છે. મેં જોયો કે એ માળો તૈયાર છે, તો હું લખીશ કે માળો તૈયાર છે. તમે જોયો હોય એ માળો અધૂરો હોય તો અધૂરો લખો, તૈયાર હોય તો તૈયાર લખો. તો મેં જોયું કે માળો કેવો છે? માળો તૈયાર છે.
તૈયાર છે, બરાબર? પછી બીજો સવાલ છે કે શું તમે ઓળખી શકો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? તો આપણે માળાની અંદર શું વસ્તુ હતું? ઘાસના સૂકા ટણખલા ને તારના ટુકડા. તો આપણે આગળ જોઈ ગયા તેમ આ જો વસ્તુ હોય તો એ માળો કોનો હોય છે? તો એ માળો હોય છે કાગડાનો, બરાબર ને? તો એ માળાને હા ઓળખી શકીએ છીએ કે હા, માળો કાગડાએ બનાવ્યો છે, બરાબર? તો આ રીતે આપણે જવાબ લખી દેવાનું કે માળો કાગડાએ બનાવ્યો છે. પછી આગળ સવાલ છે કે પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? હવે પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? તો કાગડો માળામાં બચ્ચાને ખવાડવા માટે નાના નાના જીવજંતુ, રોટલીના ટુકડા અને અનાજના દાણા લાવતું હશે, બરાબર ને? આટલું આપણને ખબર છે. તો નાના નાના જીવજંતુ લાવે છે. પછી બીજું રોટલીના ટુકડાઓ ઉચકી લાવે, બરાબર? અથવા અનાજના દાણા, અનાજના દાણા પણ લાવે. તો એ બચ્ચાને ખવાડવા માટે લાવે છે, બરાબર? પછી આગળનો સવાલ જોઈએ, માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? શું કીધું છે? માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? તો હા, માળામાં પક્ષી બેઠેલું હતું. તો આપણે જવાબ લખવાનો કે હા. તમે જોવો છો માળો છે ત્યારે પક્ષી હોય તો લખવાનું હા અને ના હોય તો લખવાનું ના. તો હા, માળામાં પક્ષી બેઠેલું છે, બરાબર? પછી આગળનો સવાલ છે, શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? તો ના, મને લાગે છે કે માળામાં કોઈ ઈંડા નથી. કેમ એવું લાગે છે? કારણ કે કાગડો પોતાના ઈંડા કોયલના માળામાં મૂકે છે, એટલે માળામાં કોઈ ઈંડા નથી. એટલે આપણે લખી શકીએ કે ના, માળામાં કોઈ ઈંડા નથી, બરાબર?
નથી. બરાબર? આ રીતે તમે એનો જવાબ તમારે કઈ રીતે લખવાનો છે? તો એ માળાનું નિરીક્ષણ કરવાનું છે. આ મેં જે રીતે નિરીક્ષણ કર્યું એ રીતે મેં જવાબ લખ્યા, તો તમે જે રીતે નિરીક્ષણ કરો એ રીતે તમારે લખવાનું રહેશે. બરાબર? પછી આગળનો સવાલ છે, તમે માળામાં ચીચી જેવો અવાજ સાંભળી શકો છો? તમે માળામાંથી ચી ચી જેવો અવાજ સાંભળી શકો છો? તો હા, તો હું સાંભળી શકું છું કે હા, અવાજ સાંભળી શકું છું. આવી રીતે તમે લખી શકો જવાબ. બરાબર? પછી આગળનો સવાલ શું છે કે જો માળામાં બચ્ચાઓ છે તો બચ્ચાના મા બાપ તેમના ખાવા માટે શું લઈ આવે છે? હવે બચ્ચા હોય એટલે એના મા બાપ, એટલે કે જે પક્ષી હોય એ પક્ષી બચ્ચા માટે ખાવા માટે શું લાવતું હોય છે? તો આપણે જોઈ ગયા તેમ અનાજના દાણા, રોટલીના ટુકડા, નાના નાના જીવજંતુઓ લાવતા હોય છે. બરાબર ને? તો આ રીતે આપણે જવાબ લખી શકવાનો કે બચ્ચાના મા બાપ તેમના માટે અનાજના દાણા, રોટલીના ટુકડા અને નાના નાના જીવજંતુ લાવે છે. બરાબર? આ રીતે તમે જવાબ લખી શકો છો. પછી આગળનો સવાલ જુઓ, એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે? તો એક કલાકમાં તમારે નિરીક્ષણ કરવાનું છે એક કલાક સુધી. તો એક કલાકની અંદર જે પક્ષીનો માળો છે એ પક્ષી કેટલી વાર આવે છે તે તમારે નિરીક્ષણ કરવાનું છે, જોવાનું છે, અવલોકન કરવાનું છે. તો કાગડો અને કાગડી એક કલાકમાં ફક્ત ને ફક્ત બેથી ત્રણ વાર માળામાં આવે છે. કેટલી વાર? બેથી ત્રણ વાર આવે છે. કોઈ બીજા પક્ષીનો માળો હશે તો એ રીતે તમારે લખવાનું છે. બરાબર? બેથી ત્રણ વાર આવે છે. પછી આગળનો સવાલ છે, કેટલા દિવસ પછી બચ્ચા માળો છોડી દે છે? તો અંદર જે બચ્ચા છે અત્યારે તો નાના છે, એની પાંખ બરાબર આવી ના હોય એટલે ફક્ત ને ફક્ત ખાવાનું ખાય છે અને ઊંઘે છે, ઉડી શકતા નથી. તો એ કેટલા દિવસ સુધી બચ્ચા માળામાં રહે છે અને પછી માળો છોડી દે છે? તો બચ્ચા જે છે લગભગ એક મહિના પછી માળો છોડીને ઉડી જશે. ત્યાં સુધી એની એક મહિનામાં એની પાંખ છે બરાબર આવી જશે એટલે બચ્ચા ઉડતા થઈ જશે. એટલે એક મહિના પછી બચ્ચા માળો છોડી દે છે. બરાબર? તો આપણે અહીં લખવાનું કે લગભગ એક મહિના પછી એક મહિના પછી માળો છોડી દે છે. બરાબર? આ રીતે તમારે જવાબ લખવાનો. હવે આપણે આગળ જોઈએ. આગળનો પ્રશ્ન છે, માળાનું ચિત્ર. શું કરવાનું છે? માળાનું ચિત્ર તમારી નોટબુકમાં તમારે દોરવાનું રહેશે. બરાબર? તમારી આસપાસની નોટબુકમાં શું કરવાનું છે? એ પક્ષીનો માળાનું ચિત્ર તમારે દોરવાનું છે. બરાબર? પછી આગળ જુઓ, તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે. તેમાંની થોડી વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવો. કાગડાનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો. એટલે તમારે શું કરવાનું છે? ચિત્ર દોરો ને એમાં કાગડો કઈ કઈ વસ્તુઓથી માળો બનાવે છે તેમાંથી તમારે થોડીક વસ્તુઓનો ઉપયોગ કરીને ચિત્ર દોરવાનું છે માળાનું. તાર છે, લાકડા છે, સળીઓ છે, એ બધી વસ્તુઓનો ઉપયોગ કરીને માળો બનાવવાનો છે અને એ કાગડાનું નાનું પક્ષી બનાવીને માળામાં મૂકવાનું છે. બરાબર? હવે આગળ જોઈએ તો પક્ષીઓ માળાનો ઉપયોગ ફક્ત ઈંડા મૂકવા માટે કરે છે. બચ્ચા મોટા થઈ જાય ત્યારે તે માળો છોડી દે છે. આપણે પણ ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે તો અનુમાન કરો. હવે પક્ષીઓ શું કરે છે? માળાનો ઉપયોગ ફક્ત ને ફક્ત ઈંડા મૂકવા માટે કરે છે. શું ઉપયોગ છે માળાનો? તો ફક્ત ને ફક્ત ઈંડા મૂકવા માટે ઉપયોગ કરે છે. અને જ્યારે જે બચ્ચા એની પાંખ બરાબર આવી જાય છે, શું એની પાંખ આવી જાય છે એટલે કે બચ્ચા મોટા થઈ જાય છે ત્યારે એ માળાને છોડી દે છે. શું કરે છે? માળાને છોડી દે છે. આપણે પણ જો ચાલતા અને બોલતા થઈએ અને આપણું ઘર જો આપણે છોડી દેવું પડે તો અનુમાન કરો શું થાય? આપણને પણ એ રીતે ઘર છોડી દેવાનું હોય તો આપણે તો ઘરમાં જ રહેવું પડે ને, ઘર છોડાય આપણાથી? ના છોડાય ને. પછી આગળ જોઈએ, માળો છોડ્યા બાદ જુદા જુદા પ્રકારના પક્ષીઓ જુદી જુદી જગ્યાઓ રોકે છે, જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક વૃક્ષો પર, કેટલાક પાણીમાં અથવા પાણીની નજીક અને કેટલાક જમીન ઉપર. બરાબર? હવે બીજા પ્રાણીઓ પણ જુદી જુદી જગ્યાએ રહે છે, જમીન પર, જમીનની અંદર, પાણીમાં અને વૃક્ષો પર. આ રીતે અલગ અલગ પક્ષીઓ અલગ અલગ રીતે રહેતા હોય છે. હવે આગળ જોઈએ તો પક્ષીના પંજા જરૂરિયાત પ્રમાણે જુદા જુદા પ્રકારના હોય છે. કેવા હોય છે? જુદા જુદા પ્રકારના હોય છે.
હવે પાણીમાં તરવાના પંજા જુઓ કેવા હોય છે. વૃક્ષની ડાળીઓ પકડવા માટેના પંજા જુઓ. ખોરાક ઝડપવા એટલે કે શિકાર કરવા માટેના પંજા જુઓ કેવા હોય. દેખાય છે ચિત્રમાં તમને? પછી આ ચિત્ર જુઓ આગળ. જમીન પર ચાલવા માટેના પંજા આ રીતના હોય છે. વૃક્ષ પર ચડવા માટેના પંજા આ રીતના હોય છે. તો આ પંજાઓમાં પણ આપણે આગળ જોઈ ગયા તે રીતે વિવિધતા જોવા મળે છે, બરાબર? અલગ અલગ પક્ષીના પંજા અલગ અલગ હોય છે અને અલગ અલગ રીતે એ પંજાનો ઉપયોગ કરતા હોય છે. દાખલા તરીકે જે આપણે આ જોયા, પાણીમાં તરવાના પંજા જોયા, બરાબર? તો એ જે કબૂતર સોરી બતક જે હોય છે ને, એ બતકના પંજા આ રીતના હોય છે. તો એ પાણીમાં તરવા માટે આ રીતના પંજાનો ઉપયોગ થાય છે. પછી જમીન પર ચાલવા માટે પંજા કબૂતર તમે જોઈ શકો છો, તો કબૂતરના પંજા આ રીતના હોય છે, બરાબર? પછી ખોરાકને પકડવા માટેના જે પંજા હોય છે, ગરુડ છે, બાજ છે, એ લોકોના જે પંજા હોય છે તે આ રીતના હોય છે. કઈ રીતના? તો આ, બરાબર? પછી ઝાડની ડાળી પર બેસવા માટે જે કાગડો, મોર, આ બધા પક્ષીઓ, એ લોકોના જે પંજા હોય છે તે કઈ રીતના હોય છે? તો એ આ રીતના હશે, બરાબર? કઈ રીતના? તો આ રીતના. એનાથી એ લોકો વૃક્ષની ડાળીઓ પર ચડી શકે છે, બરાબર? આ રીતે આપણે પક્ષીઓના પંજામાં વિવિધતા જોઈ શકીએ છીએ. તો જે દરેક પક્ષીના પંજા અલગ અલગ છે, અલગ અલગ છે ને, આપણે કોઈમાં ફરક સમાનતા જોઈ શકતા નથી, બધામાં વિવિધતા જોઈ શકીએ છીએ. પંજાના ઉપયોગની દ્રષ્ટિએ પણ તેમાં ઉપયોગ વિવિધતા જોવા મળે છે. કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓની જેમ જુદા જુદા છે, તો કેટલાક પક્ષીઓના પંજા આપણે જોયું બતકના તો આંગળીઓમાં ચામડી સાથે જોડાયેલા છે, તો કેટલાક પક્ષીના પંજા કેવા છે? ટૂંકા છે, તો કેટલાક પક્ષીના પંજા કેવા છે? લાંબા છે. કેટલાક પક્ષી જે છે એ શિકારી પક્ષીઓના પંજા કેવા મજબૂત અને નોરવાળા હોય છે શિકાર કરવા માટે. તો આ રીતે આપણે એમાં પંજાઓમાં પણ વિવિધતા જોઈ શકીએ છીએ. હવે આગળ જોઈએ તો પક્ષીઓની ચાંચ ખોરાક પ્રમાણે જુદા જુદા પ્રકારની હોય છે. હવે જુઓ, માંસ ફાડવા અને ખાવા માટેની ચાંચ જુઓ કેવી છે, તીક્ષ્ણ એકદમ દેખાય છે ને. પછી વૃક્ષના થડ અને લાકડામાં કાણું પાડવા માટેની ચાંચ જુઓ.
વૃક્ષના થડ અને લાકડામાં કાણું કોણ પાડે છે? તો આપણે જોયું કોણ? કંસારો, બારબેટ. પછી ફૂલોનો રસ ચૂસવા માટેની ચાંચ આવી હોય છે. પછી છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુઓ શોધવા માટેની ચાંચ જુઓ કેવી છે. બીજ તોડવા અને વાટવા માટે, ઘણી બધી જાતના ખોરાક કાપવા અને ખાવા માટેની ચાંચ આ પ્રકારની હોય છે. બરાબર? આ રીતે આપણે ઘણા બધા પક્ષીઓની ચાંચમાં વિવિધતા જોઈ શકીએ છીએ. દરેક પક્ષીની ચાંચ એક સરખી દેખાય છે? દેખાતી નથી ને? એટલે દરેક પક્ષીઓમાં આપણે વિવિધતા જોઈ શકીએ છીએ. દરેક પક્ષીની ચાંચ એક સરખી હોતી નથી. ઉપયોગની દ્રષ્ટિએમાં પણ તેમાં આપણે વિવિધતા જોઈ શકીએ છીએ. કોઈ પક્ષીની ચાંચ આપણે ટૂંકી જોઈ શકીએ છીએ, કોઈ પક્ષીની ચાંચ લાંબી જોઈ શકીએ છીએ, કોઈ પક્ષીની ચાંચ ચપટી છે તો કોઈ પક્ષીની ચાંચ વાંકી છે. એટલે આપણે વિવિધતા જોઈ શકીએ છીએ. હવે જે પક્ષી છે એ ચાંચનો ઉપયોગ કઈ રીતે કરે છે? તો ખોરાકને પકડીને ખાવા માટે કરે છે, અથવા ખોરાકને લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા માટે પણ કરે છે ને, અથવા કોઈ વસ્તુને તોડવા માટે, ફાળવા માટે, વસ્તુને તોડવા માટે પોપટ ચાંચનો ઉપયોગ કરે છે, જોયું હશે તમે. અથવા શિકારી શિકાર જે છે, શિકારને પકડીને દબાવીને મારવા માટે ચાંચનો ઉપયોગ કોણ કરે છે? કેવી ચાંચનો? તો બાજ છે, ગરુડ છે, જે આવા પક્ષીઓ છે એ એનો ઉપયોગ કરે છે. પછી પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળ માટે બગલાની ચાંચ તમે જોઈ હશે. એ બગલાની જે ચાંચ છે એ આ રીતના ખોરા કાદવમાં ખોરાકની શોધ માટે ઉપયોગ કરે છે. પછી ખોરાકને ચીરવા માટે, માંસને ફાળવા માટે સમડી છે, ગીધ છે, બરાબર? પછી પાંદડા, દોરા, તણખલા પકડીને લાવીને માળો બનાવવા માટે જે દરજીડો છે એની ચાંચ તમે જોઈ હશે. પછી જમીન ખોદવા તથા વૃક્ષના થડને કોચવા માટે લક્કડખોદ તમે જોયો હશે. પછી ફૂલોનો રસ ચૂસવા માટે તમે હમિંગ બર્ડ જોયું છે ને, એ હમિંગ બર્ડની ચાંચ એ ફૂલોના રસ ચૂસવા માટે એનો ઉપયોગ કરે છે પોતાની ચાંચનો, બરાબર? હવે આપણે આગળ જોઈએ પ્રાણીના દાંત. હવે પ્રાણીના દાંત વિશેની વાત કરીએ તો તમે જોયું છે કે પ્રાણીઓને જુદા જુદા પ્રકારના દાંત હોય છે, બરાબર? શું હોય છે? જુદા જુદા પ્રકારના દાંત હોય છે. ગાયના આગળના દાંત જે હોય છે ઘાસ કાપવા માટે હોય છે અને બાજુ પરના જે દાંત હોય છે ઘાસ ચાવવા માટે મોટા અને કેવા હોય છે? સપાટ હોય છે.
હવે બિલાડીના દાંતની વાત કરીએ તો બિલાડીના દાંત માંસ ફાડવા અને કાપવા માટે તીક્ષ્ણ હોય છે. કેવા હોય છે? તીક્ષ્ણ હોય છે. પછી સાપના વાંકા અને તીક્ષ્ણ દાંત હોય છે. સાપને કેવા હોય છે? વાંકા દાંત હોય છે અને તીક્ષ્ણ દાંત હોય છે. પરંતુ તે પોતાનો ખોરાક ચાવવા ચાવતા નથી. સાપ પોતાનો ખોરાકને આખો જ ગળી જાય છે. એટલે જે સાપ છે એ ખોરાકને ચાવવા માટે દાંતનો ઉપયોગ કરતા નથી. પછી ખિસકોલી જુઓ. ખિસકોલીના આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે. તેમણે તેમના લાંબા કરેલા દાંત વડે વસ્તુઓ કોતરવાની હોય છે. હવે જે ખિસકોલી હોય છે એના દાંત કેવા હોય છે? જીવન પર આગળના જે દાંત હોય છે ને જીવન પર્યંત વધતા હોય છે, બરાબર? અને એનો ઉપયોગ શું કરે છે? તો વસ્તુઓને કોતરવા માટે કરતા હોય છે, બરાબર? હવે આગળ જોઈએ તો તમારા પોતાના દાંત વિશે શોધી કાઢો અને લખો. તમારી ઉંમર જેટલી હોય, ચોથામાં છો એટલે નવથી દસ વર્ષની ઉંમર હશે, બરાબર? તો એ રીતે તમારે નવ વર્ષ હોય તો નવ વર્ષ લખવાનું કે નવ વર્ષ. પછી તમારા દાંત કેટલા છે તો તમારે તે લખવાનું કે વીસ દાંત હોય તો વીસ લખવાના, બરાબર? અઠ્યાવીસ હોય તો અઠ્યાવીસ, જેટલા હોય એટલા તમારે લખવાના. પછી તમારો કોઈ દાંત તૂટી અથવા પડી ગયા છે તો તે કેટલા પડ્યા હોય તે લખવાનું, બરાબર? દાખલા તરીકે ચાર તૂટી ગયા છે તો ચાર લખવાના, બરાબર? પછી આગળ શું કીધું છે? તમને કેટલા નવા દાંત આવ્યા છે તો ત્રણ દાંત આવી ગયા હોય અથવા એક દાંત આવ્યો હોય તો લખવાનું જેટલા દાંત આવ્યા હોય એટલા. પછી તમારા કેટલા દૂધિયા દાંત પડી ગયા છે પરંતુ તેની જગ્યાએ નવા દાંત નથી આવ્યા તો એ લખવાનું કે અથવા બધા આવી ગયા હોય તો લખવાનું કે બધા મારા આવી ગયા છે, બરાબર? પછી આગળ જુઓ, દાંત વિશે વધારે શોધો. તમારા મિત્રના દાંત જોવાના છે, શું તે જુદા પ્રકારના દાંત છે? તમારી નોટબુકમાં એક આગળનો અને એક પાછળનો દાંત દોરવાનો છે અને દાંત વચ્ચે તમે કોઈ તફાવત જોઈ શકો છો તે તમારે કરવાનું છે, બરાબર? દાંતનું ચિત્ર, આગળનો દાંત અને પાછળનો દાંત તમારે દોરવાનો છે અને આ બંને દાંતમાં તમે એનો તફાવત પણ જોઈ શકશો. આગળનો દાંત હશે એ પાતળો હશે અને પાછળનો દાંત થોડો પહોળો હોય છે, તેને આપણે દાઢ કહીએ છીએ, બરાબર? તો આ રીતે. પછી આગળ જુઓ, કલ્પના કરો જો તમારે આગળના દાંત ન હોય, એટલે કે બંને ઉપર અને નીચે, તો તમે જામફળ કેવી રીતે ખાઓ? અભિનય કરીને તમારે બતાવવાનું છે, એટલે કે તમારે ઘરે અભિનય તમારે કરવાનું છે. પછી તમારે આગળના દાંત છે પરંતુ પાછળનો એક પણ દાંત નથી તો તમે રોટલી આપે છે તે તમે કેવી રીતે ખાશો?
પછી તમારા મોંમાં એક દાંત પણ નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? મોંમાં એક પણ દાંત ના હોય તો કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? તો આપણે દાળ, ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું જેવા ફળ ખાઈ શકીએ છીએ, બરાબર ને? ઘરડા માણસો પાસેથી જાણો જેઓને દાંત હોતા નથી, તેઓ કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી? તો એ લોકો સિંગ ચણા, બાજરીનો રોટલો, ભાખરી, ફરસી પૂરી, કાચા ફળફળાદી, સૂકો મેવો, સલાડ, પાપડ વગેરે જે કઠણ વસ્તુઓ છે એ ચીજ વસ્તુઓ ખાઈ શકતા નથી, બરાબર? હવે શું કરવાનું છે તમારે? તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરવાનું છે અને તેના શરીરના ભાગોનો પણ તમારે નિર્દેશ કરવાનો છે. દાખલા તરીકે તમે પોપટને જોયો હોય, તમારા વિસ્તારમાં દેખાતો હોય તો પોપટનું ચિત્ર દોરવાનું અને એના શરીરના ભાગનો નિર્દેશ કરવાનો. એટલે ચાંચ છે, આ પાંખ છે, આ એના પગ છે, પંજા છે, ચાંચ છે, પાંખ છે, પીછા છે, પૂંછડી છે, એ રીતે તમારે દોરીને નોટબુકમાં તમારે દોરવાનું છે, બરાબર? તો આ જે પ્રકરણ છે એ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ, બરાબર? અને નવા પ્રકરણ સાથે અથવા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.